સ્ટાર્ટ.
ચાલો બધા સેન્ડવિચ ખાવા.
હજી બનાવવા.
કાચી સેન્ડવિચ હજુ બનાવવાની છે. હું ને મારા સાસુ બે કામ કરીએ છીએ.
તો ચીઝ હું કામ લાવી? લાંબુ થાય એ ચીઝ છે, ગરમ કરવું પડે.
તને ભાવે છે ભરત સેન્ડવીચ? જો મને તો આવું આવડે હો ખમણતા.
જેને જેને સેન્ડવિચ ખાવી હોય ને એ અહીંયા આવતા રહ્યો.
છીણતા બોલો, ખમણતા ના બોલો.
મને આવું છીણતા આવડે બધું, એટલે હું બનાવી દઉં એમ તો. પણ અમારી ના લોકોની રીત અલગ પડી જાય ને. અમારી બધી રીત થોડીક આ લોકોના, આ બધું નવું નવું હોય આ લોકોને થોડું. અમે આવું બધું ન નાખતા પેલા.
જેને જેને સેન્ડવિચ ખાવી હોય અહીંયા આવતા રહ્યો, બનાવાય રાખજો.
અને હેતવીએ છે ને કાલ મેગી ખાધી, આજ સેન્ડવીચ. રોજ એને રોટલી પરોઠા તો ખાવા પડે ને. રોટલી પરોઠા ખાતી નહીં.
ખાવે જ છું, રોજ તો ખાવે જ છું, બે પરોઠા તો ખાય જ.
હા, ખાય છે. હવે આ ધાણા સુધારવાની બસ ને આટલું
મમ્મી, એટલું બસ કે હજી કરું?
ખોલ ઢાંકણ. હજુ કર થોડું.
કચરાની લીધે. હજી એમ તો બનતા અડધો કલાક થઈ જાય.
એટલે અડધા કલાકમાં જેને અહીંયા આવવું હોય એ આવી.
જો આપણે સેન્ડવિચનો મસાલો બનાવીએ છીએ.
આ માયોનીઝ, ચીલી
પહેલા આપણે કોબીને ગાજરમાંથી પાણી કાઢી નાખશું.
કોબી ને ગાજરમાંથી પાણી કાઢી નાખશું પહેલા આપણે, કંઈક આવી રીતે. બોલે
અને એમને મસાલો કરીએ ને આપણે.
થાય પાણી. હા,
જો હવે આપણે છે ને એમાં કેપ્સિકમ નાખી દઈશું. પછી એમાં ઝીણી ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. એની અંદર આપણે થોડુંક મીઠું નાખીશું. પછી એમાં આપણે થોડોક સેન્ડવિચનો મસાલો નાખીશું. પછી આ ચાટ મસાલો છે, થોડોક ચાટ મસાલો નાખીશું.
પછી આ ચીલી ફ્લેક્સ છે, એ નાખીશું થોડી. આ નાખીએ ને એટલે ટેસ્ટ મસ્ત આવે, માયોનીઝ ટેસ્ટ મસ્ત આવે માયોનીઝ નાખીએ ને એટલે. ને એકદમ આમ સેન્ડવિચ ખાય ને એટલે એકદમ ક્રીમી સેન્ડવિચ લાગે.
તો સેન્ડવિચ ખાવાને જ ને મમ્મી સેન્ડવિચ બનાવે બધું.
અમારે એ તો એને સેન્ડવિચ ના ભાવે.
ના, મને બહુ ભાવે.
અમારે એક કાંદા બટેટાનું શાક
હવે જો માયોનીઝ ખાતા
ધાણા નાખવાના છે.
इसमें है.
આપણે થોડી કોથમીર એડ કરીશું અંદર.
અત્યારે હજી સેન્ડવિચનો મસાલો તૈયાર થાય છે.
પછી આને બરાબર મિક્સ કરી દેવાનું આપણે.
હજી મસાલા એ કપડાં જ પહેર્યા છે, મેકઅપ નથી કર્યો.
આવી સેન્ડવિચ કોને કોને ભાવે છે એ બધા કોમેન્ટમાં લખજો, અને તમે કેવી રીતે બનાવો છો એ બી કોમેન્ટમાં લખજો.
અમે આવી રીતે બનાવીએ. તો બા ધાણા સુધારે છે અને હું અહીં બેઠી છું. મમ્મી અહીં સેન્ડવિચ બનાવે છે. મારે સેન્ડવિચ ખાવો છે, મારે સેન્ડવિચ ખાવો છે, મારે ખાવી નથી, મારે ખાવો છે. મારે રોટલી નથી ખાવો, મારે સેન્ડવિચ ખાવો છે.
જો આ તીખી ચટણી છે, પછી આપણે મસાલો બનાવ્યો તો એ એમાં એડ કરી દઈશું આપણે આવી રીતે.
મસાલો,
આપણે બ્રેડ થોડીક નાની લીધી છે, આપણા મશીનમાં બહુ મોટી બ્રેડ આવતી નથી. તમે મોટી બ્રેડ એ લઈ શકો છો.
હવે ચીઝ.
પછી આ ચીઝ તો બધાને ખબર જ હશે. આપણે મશીન આપણું ગરમ સરસ થઈ ગયું છે.
મશીન પણ ગરમ થઈ ગયું. હવે તેને બંધ કરી દેવાનું.
આપણે ગ્રીન લાઇટ થાય એટલે આપણી સેન્ડવિચ તૈયાર.
એક હું બનાવીશ. ચલો, હવે હું સેન્ડવિચ બનાવું છું. ગ્રીન ચટણી, મસાલો, હવે ચીઝ, હજી થોડુંક નાખી દે એટલે વધારે ચીઝી ચીઝી થઈ જાય. બ્રેડ.
આવડી ગઈ? આવડી.
અહીંયા અહીંયા ફોકસ કરો. જો આપણી ગ્રીન લાઇટ થઈ ગઈ છે, આપણી સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે.
વાવ, સુગંધ એવી મસ્ત આવી છે. હવે આપણે બીજી પણ સેન્ડવિચ બનાવીએ. ગ્રીન ચટણી, મસાલો. મમ્મી ત્યાં સેન્ડવિચ કાપે છે અને હું અહીંયા ચીઝ નાખું છું.
હેતની માટે ચીઝ વગરનું બનાવે.
તો હેતાંશની અલગ બનાવી, કેમ કે મસાલાવાળી નહીં. એમાં પહેલાં શું કર્યું? બ્રેડ લીધી, એમાં માયોનીઝ ચોપડું અને ચીઝ અને ચાટ મસાલો.
હેતાંશ મસાલાવાળી નહીં ખાય, કેપ્સિકમવાળી એને ના ભાવે, એટલે એના માટે આપણે અલગ બનાવી છે.
હવે મેં ઉપર ખોલવું પડશે. મમ્મી, ઓલી છે.
હેતાંશ એસા
તો અહીંયા બીજું પેકેટ ખાવું.
બોલ તો હું પાછું હેતાંશને વાંચો.
મસાલો ને બધું બનાવતી હતી એ ઉતારી.
તો આ છે સેન્ડવિચ.
તને ભાવે છે એટલી?
બહુ મસ્ત ટેસ્ટ, બહુ મસ્ત આવ્યો છે.
હા, સરસ. એટલી તારે નહીં લેવું?
ના.
કેમ તારે અલગ બનાવવાની?
હા,
સરસ. તું બે જાને આટલે ગરમ ગરમ મજા આવશે. હા,
મજા આવે ગરમ ગરમ, હે ને? બપ્પા, તમને સેન્ડવિચ ભાવી?
હમ
સેન્ડવિચ ભાવી?
મને તો ભાવે.
કેટલી?
બહુ.
બા આવી બનાવતા?
હમ માં બટાકાના મસાલાની બનાવતા.
એ છે ને આવું આ
હમ
આવું ન માયોનીઝ, ચીઝ ને એવું બધું નતું.
બધું આવો આવો મસાલો નહોતો મળતો પેલા.
તમારામાં નાખું થોડું? કરું નાખું થોડું?
ત્યારે છે ને આવું ચીઝ ને એવું ન મળતું પેલા. હા,
આ નાખું થોડું?
હમ
સાદી બનાવતા બનાવતા તો ખરી, સાદી એમ. આ શું કહેવાય ઓલું બોટલમાં અંદર એવી
કેવું પછી તમારી પાસે
ચીપિયા જેવું છે અને એમાં આ માયોમિક્સ કહેવાય.
કે
હું હા, એ એવું કઈ નહોતું, ચીજે નહોતું, ખબર ન પડતી એમાં ચીજ.
માયોનીઝ. સાચું?
હા, પેલા ઘણા સમય પેલા બનાવતા તો ખરી, પણ અત્યારે બધું થોડુંક અલગ થઈ ગયું એમ.
તો એ તો બનાવે જ ને બધા.
પેલા
અપડેટ થતું જાય ને બધું ધીમે ધીમે.
વિકાસ થાય છે સુરતનો એટલે.
શું વાત કરે?
હાલો હરવાનું કે ચાલ જમવા.
અહીંયા આવતી રે.
તો અહીંયા પપ્પા અને કાકા માટે તીખી બને છે. ઓરેગોનો નાખ્યો, પછી મસાલો નાખ્યો અને ચીઝ અને માયોનીઝ. મમ્મી, ઓલી થઈ ગઈ, ઓલી બાજુ થઈ ગઈ છે મશીનમાં. એકદમ ચીઝી ચીઝી સેન્ડવિચ.
વાવ, ઓ મમ્મી, એમાં તો ચીઝ બધું બહાર નીકળ્યું. ચીઝ બધું બહાર નીકળ્યું. એકદમ ચીઝી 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 સેન્ડવિચ.
You fighter.
અને આ અંદર મૂકે છે મમ્મી.
સાદું.
હા, હા, હેતી વાત કરતી હતી સાચી. હેતી કંઈક વાત નથી કરતી, અહીંથી નીકળ્યા કરી.
જો હેતવીની સેન્ડવિચ, ચીઝી, એકદમ ચીઝી. મમ્મી, તમારી સેન્ડવિચમાં એવું થાય છે?
નહીં, મન નો મને નો
જો, આ ભરતની સેન્ડવિચ.
દીપેશભાઈ.
આ દીપેશભાઈની.
મોઢામાં તો મોઢામાં તો મૂકો એ બાપા.
યમી.
આવી હેતી એવી તને.
મને તો ભાવે.
એક નંબર.
હેતવીને એવી કરતે મારી.
છેલ્લાથી પહેલો નંબર.
પીઝા છે.
તમને કેવી લાગી સેન્ડવિચ?
સારી.
કે ઠીક છે?
જો ઉતા ઉતા સેન્ડવિચ ખાઈ જો જંગલ.
હેતાંશ.
વાળી છે.
હેતાંશ શું કરે છે? જો, આ બધા સેન્ડવિચ ખાય છે. આપણે હેતાંશને જોવા જઈએ. લો, આ તો સૂતો સૂતો સેન્ડવિચ ખાય છે. કેમ સૂતો સૂતો ખાય છે? મજા આવે. કેવી બની છે સેન્ડવિચ? હે, કેવી બની છે?
ચીઝ વાળી મસ્ત.
ચીઝવાળી મસ્તની, સરસ. જો, હેતાંશ સેન્ડવિચ લઈને બેસી ગયો છે.
कोई अपनी जगह से नहीं हिलेगा। हमने बस को हाईजैक किया है। हाँ।
આ સોસ
ભાઈઓ નહીં તને સોસ?
हाईजैक करने के लिए पुलिस बाहर इंतजार कर रही है।
હેતાંશ જો કાર્ટૂન જોતો જોતો જમે છે. આરામ કરતો કરતો જમે છે હેતાંશ. જો જો,
खिलौने वाली है मुझे।
એક બાજુ કાર્ટૂન ચાલુ છે, એક બાજુ હેતાંશને જમવાનું ચાલુ છે.